હેલો ફ્રેન્ડ્સ, અમારા ચેનલ ગુજરાત ટુરિઝમમાં આપ બધાનું સ્વાગત છે. મિત્રો, ફરી એકવાર લઈને આવ્યા છીએ તમારા માટે એક સુંદર મજાનો વિડીયો. મિત્રો, આજે અમે આવ્યા છીએ કચ્છની સરહદે આવેલા પ્રાચીન અને ઐતિહાસિક શિવ મંદિરે. આ શિવ મંદિરનું નામ કોટેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. કચ્છની સરહદ પર આવેલા આ ઐતિહાસિક શિવ મંદિરનો નજારો કેટલો સુંદર છે એ તમે જોઈ શકો છો. મિત્રો, જો વિડીયોમાં આટલો સુંદર દેખાઈ રહ્યો છે. ભૂતકાળમાં મંદિર લગભગ સંપૂર્ણ રીતે ભરતી ખાડીઓ દ્વારા મુખ્ય ભૂમિથી કાપી નાખવામાં આવતું હતું, પરંતુ હવે તે માર્ગ દ્વારા જોડાયેલ છે. કોટેશ્વર શિવ હિંગળાજ ખાતે રહેતા હિંગળાજ માતાનો ભૈરવ હોવાનું કહેવાય છે. સદ્ગુણ ભક્તોને હિંગળાજ માતાના દર્શન કર્યા પછી કોટેશ્વરની મુલાકાત લેવાની ભલામણ કરવામાં આવે છે. આ સ્થળનો પ્રારંભિક ઉલ્લેખ ચીનના પ્રવાસી હ્યુએન સિયાંગના લેખનમાં મળી શકે છે. હ્યુએન સિયાંગે તેનો ઉલ્લેખ કિયતસી સિફાલો દેશના પશ્ચિમ સરહદ પર સિંધુ નદીની નજીક અને કચ્છના મહાન સમુદ્રમાં સ્થિત છે. હ્યુએન સિયાંગના જણાવ્યા મુજબ કોટેશ્વર બંદર સિંધુ નદીના મુખની સરહદમાં 5 માઇલનું અંતર હતું. તેમાં 80 મઠો હતા, જેમાં મુખ્યત્વે સમિંત્ય શાખાના 5000 સાધુઓ હતા. આ પૂર્ણાહુતિની મધ્યમાં 13 મંદિરો હતા, જેમાં મહેશ મંદિર સારા સ્મારકથી ભરેલું હતું અને જ્યાં રાખગંધિત વિધર્મીઓ રહેતા હતા. કેટલાક મંદિરો સિવાય કોટેશ્વર તેની ભૂતપૂર્વ મહાનતાના થોડાક સંકેતો બતાવે છે. મિત્રો, દંતકથા અનુસાર કોટેશ્વરની કથા રાવણથી શરૂ થાય છે, જેમણે ભગવાન શિવના ધર્મગુરુના શ્રેષ્ઠ ભક્તિ માટે મહાન આધ્યાત્મિક શક્તિના આ શિવલિંગના વરદાન તરીકે જીત્યા હતા. પણ જે રાવણે તેની ઘમંડી ઉતાવળમાં આકસ્મિક રીતે નીચે પડી ગયો હતો અને તે કોટેશ્વરની ધરતી પર પડ્યો હતો. રાવણને તેની બેદરકારી માટે સજા કરવા લિંગ 1000 સમાનમાં ફેરવાઈ ગઈ.
કેટલાક સંસ્કરણ 10,000 કહે છે, કેટલાકને 10 લાખ. અસલને પારખવામાં અસમર્થ છે. રાવણે એકને પકડ્યો અને ત્યાંથી નીકળી ગયો. અહીં મૂળને ત્યાં મૂકી દીધો, જેની આસપાસ કોટેશ્વર મંદિર બનાવવામાં આવ્યું. આ મંદિરને કોટિલિંગેશ્વર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, કચ્છની સરહદ પર આવેલા આ મંદિરેથી રાતના સમયે પાકિસ્તાનમાં આવેલા કરાચી શહેરની લાઇટો ચોક્કસપણે દેખાઈ આવે છે. કોટેશ્વરની આજુબાજુ ઉત્તર પશ્ચિમમાં લગભગ 9 માઇલ દૂર રા કનોજની સમાધિ છે, જે 1773 સંવત 1830માં બાંધવામાં આવી હતી, જે 20 ફૂટ લાંબી, 16 ફૂટ પહોળી અને 20 8 ઊંચાઈએ છે, જેમાં એક વિશાળ મધ્ય છે અને ચાર ખૂણાના ગુંબજ છે. રા કનોજ રાજી બલોટની પુત્રીનો પુત્ર હોવાનું કહેવાય છે, જે ઉજ્જૈનના પ્રમુખ હતા, જે 9મી સદીના અંતમાં મુસ્લિમ સૈન્ય સાથેની લડતમાં સેકોટ ખાતે એક નાનો કિલ્લો અડધો ભાગ માર્યો ગયો. નારાયણ સરોવરની પૂર્વ દિશામાં 1 માઇલ. મંદિરના પૂજારી બડાલા જાતિના ખલાસીઓ હતા.